વડોદરાથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે આવેલા ત્રેસઠ વર્ષીય ઇસમનું પરિક્રમા દરમિયાન મોત થતા ભક્તોમાં ઘેરા શોકનું મોજું ફરી વળ્યું છે. વડોદરાના માંજલપુરના સુરભી પાર્કમાં રહેતા ત્રેસઠ વર્ષીય હરીશ ગણપતરાવ મદનેનું મોત નીપજતા માંજલપુર વિસ્તારમાં ઘેરા શોકની લાગણી જોવા મળી. બનાવની વિગત અનુસાર હરીશ મદને પોતાની પત્ની અને પરિવાર સાથે નર્મદા પરિક્રમા કરવા માટે આવ્યા હતા. પરિક્રમા દરમિયાન તબિયત લથડતા કપિલેશ્વર મંદિર ખાતે આરોગ્ય ટીમ દ્વારા દર્દીની તપાસ કરવામાં આવી હતી. જો કે પરિક્રમા માર્ગ પર તૈનાત આરોગ્ય ટીમ દ્વારા દર્દીની તપાસ કરી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી કે જ્યાં તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે દર્દીની તપાસ કરતા ડોક્ટરોએ મૃત જાહેર કર્યા હતા. જોકે ત્રેસઠ વર્ષીય હરીશ મદનેને અગાઉ પણ હાર્ટ એટેક અને પેરાલિસિસની તકલીફ હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળેલ છે. પરિક્રમા દરમિયાન ત્રેસઠ વર્ષીય હરીશભાઈ મદનેનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.